લવ જેહાદના કાયદા અંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને લખેલા પત્ર સામે જકવાન જાલે પડકાર ફેંક્યો. આમોદ તાલુકાના લોક સરકાર પ્રમુખ જકવાન જાલે વિડીયોના માધ્યમથી ગુજરાતમાં લવ જેહાદનો કાયદો ઘડવો માટેની માંગની સખત વિરોધ નોંધાવ્યો હતો. હાલમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ કથિત રીતે મુસ્લિમ યુવકો દ્વારા અન્ય ધર્મની યુવતીઓને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરી ધર્મ પરિવર્તન કરાતો હોવાના મુદ્દે લવ જેહાદનો કાયદો બનાવવા રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને પત્ર લખી માંગ કરી હતી. સાંસદ મનસુખ વસાવાના પત્ર સામે આમોદ તાલુકાના કોંગ્રેસ સંગઠનના લોક સરકાર પ્રમુખ જકવાન જાલે સખત શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી સાંસદને પડકાર્યા હતા. તેમણે કહ્યું હતું કે જો આવી ઘટના બની હોય તો તેને જાહેર કરે કે હું તેનો વિરોધ કરી કાયદેસર કાર્યવાહી કરીશ, પરંતુ જો આ પુરવાર ન થયું હોય તો હું મનસુખ વસાવાના પૂતળાનું દહન કરીશ તેવી ચમકી ઉચ્ચારી હતી. વધુમાં તેમણે કહ્યું હતું, ધાર્મિક સદભાવનાને તોડવાનું અને નફરત ફેલાવવાનું ષડયંત્ર હોવાનું કહ્યું હતું.
અત્યારે જે ભાજપે રાષ્ટ્રીય મુદ્દો બનાવેલો છે લવ જિહાદનો, જેને લઈ 25થી 30 વર્ષથી ભરૂચ જિલ્લામાંથી ચૂંટાઈને જનારા સાંસદ મનસુખ વસાવાજીએ પત્ર લખીને મુખ્યમંત્રીને રજૂઆત કરેલી છે કે મુસ્લિમો આવા સંગઠનો ચલાવે છે, જે રીતે કાવતરું કરે છે, લવ જિહાદના નામે ધર્મ પરિવર્તન કરાવે છે. તો હું મનસુખ વસાવાને કહેવા માંગીશ કે જો તમારી પાસે આવા કોઈ પુરાવા હોય તો જાહેરમાં રજૂ કરો. હું પોતે આવા સંગઠનોનો બહિષ્કાર કરીશ, આવા સંગઠનોની સામે હું પોતે કાયદાકીય કાર્યવાહી કરીશ. જો ટૂંક સમયમાં આ પુરાવા રજૂ ના કરી શક્યા તો હું જાતે મનસુખ વસાવાનું પૂતળું પર દહન કરીશ.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.